સર્વિસ રોડની બાજુમાં ઘૂસી ગઈ હતી. નવસારી નેશનલ હાઈવે અડતાલીસ પર આમડપોરની આ ઘટના સામે આવી છે. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. તો સર્વિસ રોડની બાજુમાં આવેલી રેસ્ટોરન્ટમાં એક કાર ઘૂસી ગઈ હતી. નવસારી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરની આ ઘટના છે. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. જો કે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. સર્વિસ રોડની બાજુમાં આવેલી એક રેસ્ટોરન્ટમાં કાર ઘૂસવાનો વિડીયો સામે આવ્યો છે. નવસારી નેશનલ હાઈવે અડતાલીસ પર આમડપોરની આ ઘટના છે. અકસ્માતની આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. જો કે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. તો સર્વિસ રોડની બાજુમાં આવેલી એક રેસ્ટોરન્ટમાં કાર ઘૂસવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. નવસારી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરનો આ વિડીયો. સંવાદદાતા રાકેશ જોડાયા છે ફોનલાઈન પર. રાકેશ, જણાવશો કે અકસ્માત કઈ રીતે થયો હતો? ડ્રાઈવરની કોઈ પૂછપરછ કરાઈ છે કે કેમ?
અગાઉ પણ આવા અકસ્માત થયા હતા અને સીસીટીવીમાં કેદ થયા હતા. અગાઉ પણ એક મોટું વાહન જે હોટલમાં ઘૂસી ગયું હતું, ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને આવી ઘટના બની હતી. અને ગઈકાલે રાત્રિ દરમિયાન પણ એક આવી ઘટના બની છે કે આમળપુર જે કંઈક નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલું ગામ છે, ત્યાં એક રાત્રિ દરમિયાન ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને એ રેસ્ટોરન્ટમાં આખી ગાડી જઈ રહી હતી. સદનસીબે કોઈ જાનહાની નથી, પરંતુ આવા કિસ્સા વારંવાર બનતા હોય છે, જેને ધ્યાનમાં લઈને નેશનલ હાઈવે રોડ ઓથોરિટીએ કંઈક આ બાબતે ગંભીર થવાની જરૂર છે, કારણ કે એ જે કંઈક સીધો રસ્તો હોય છે, જે ડાયરેક્ટ હોટલ એ તરફ જતો હોય છે, તે સમયે ત્યાં અગાઉ પણ પ્રોટેક્શન વોલ કે હોવું જોઈએ, જેના કારણે એ વાહનો અટકી શકે અને જે કંઈક કટ આપવાના હોય છે, વ્યવસ્થિત કટ આપવાના પણ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં નથી આવતા, જેના કારણે અનેકવાર આવી દુર્ઘટનાઓ બનતી હોય છે. દુર્ઘટનાને નિષ્ફળ બનાવવા માટે હાઈવે ઓથોરિટીએ જાગવાની જરૂર છે, કારણ કે અનેક વાર આવા અકસ્માતો થયા છે. ગત દિવસોમાં તો જીવ ગુમાવવાનો વારો પણ આવ્યો હતો, પરંતુ આ એક ગઈકાલે જે ઘટના બની એ ઘટનામાં તમામ લોકોનો બચાવ થયો છે, પણ એક મોટું નુકસાન બી કહી શકાય. હિરલજી.
જી બિલકુલ, માહિતી બદલ આભાર.